હાલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. અને અત્યારનો લગભગ 1:20 થઈ છે સમયની, એટલો ટાઈમ થયો છે. તો આજે આપણે ખાસ વાત કરવાના છે વિડીયોમાં કે બહુ દિવસ થયા કે આપણે યુટ્યુબ ચેનલમાં ડોલર બનતા નથી, તો આપણે યુટ્યુબમાં વીડીયો બનાવવાના આજથી બંધ કરી નાખવાના, બિલકુલ બંધ કરી નાખવાના છે. કારણ કે આપણે કોઈ યુટ્યુબમાં મળતું ના હોય ને આપણે ખાલી ખોટી યુટ્યુબમાં વીડીયો બનાવી બનાવીને મહેનત કરવાની અને લોકો ખાલી ખોટી આપણું ઇજ્જત કાઢે અને આપણાથી આપણી ચેનલમાં ડોલર ના વધતા હોય તો આપણે વીડીયો બનાવવાથી શું મતલબ? એટલા માટે આપણે યુટ્યુબમાં વીડીયો બનાવવાનું બંધ કરવાનું છે, બરાબર? ખાલી ખોટા યુટ્યુબને પાછળ ના પડતા, યુટ્યુબ બેકાર છે. અમારે ચેનલ બી મોનેટાઈઝ કરી નાખી, પણ છે એડસેન્સની અંદરમાં ડોલર બનતા નથી. અત્યારે 4.4 ડોલર ને 430 પોઈન્ટ બની ચૂક્યા છે. એની વાતને આજે 3 મહિના થઈ ગયા છે. તો બસ જેટલા લોકો યુટ્યુબને પાછળ પડ્યા છે એમને હું મહેરબાની કરીને ના કહું છું કે યુટ્યુબને પાછળ ના પડતા, કારણ યુટ્યુબ બે આવું ઠગે છે બધા યુટ્યુબરને. જે જે ને યુટ્યુબમાં ફેમસ હોય એને ચાલુ છે, અને નવા યુટ્યુબરને તો બિલકુલ યુટ્યુબને પાછળ ના પડતા, બરાબર? તો દોસ્તો, ઘણા એવું કહે છે કે યુટ્યુબમાં વીડીયો ન બનાવવાનો. દોસ્તો, સારી ક્વોલિટીમાં તમે વીડીયો બનાવશો તો બધું જ થશે. યુટ્યુબ હું યુટ્યુબના બાપ બી પૈસા આપશે, કેમ ના આપે? પણ તમે બી સારી મહેનત કરો અને સારો કન્ટેન્ટ બનાવો, બ્લોગ અલગ અલગ જગ્યાનું શૂટિંગ કરી અને અપલોડ કરો વીડીયો બનાવીને, તો શું ના થાય, બધું જ થશે. તો યુટ્યુબમાં આપણે વીડીયો બનાવવાનું બંધ નથી કરવાના, આ તો ખાલી કહેવાના છે, લોકો એમ કહે છે એટલા માટે. ખરેખર મહેનત કરશો તો બધું બનશે, મહેનત ના કરો તો કશું ના મળે. આપણે ગમે ત્યાં મજૂરી કરવા જાય તો મહેનત કરે તો પૈસા હાજે આપે ને, એમને એમ તો કોઈ આપતું નથી. તો એવી જ રીતે યુટ્યુબમાં બી હરેક સોશિયલ મીડિયાની અંદરમાં છે કે સારું કામ કરશો તો સારું નામ થશે, બરાબર? તો તમે દરરોજ યુટ્યુબમાં વીડીયો બનાવો અને મૂકો. મેં એવી ઘણી બધી ચેનલ બનાવી હતી અને બાકીની બધી ડિલીટ બી મારી નાખી. એક ચેનલ હતી રમેશ દેશી બ્લોગ, એમાં 1500 સબસ્ક્રાઈબ હતા, તો મેં ડિલીટ મારી અને બીજી બનાવી. તો આ ચેનલની અંદરમાં મેં 2024માં 2024માં 12મા મહિનાની 22 તારીખે વીડીયો અપલોડ કર્યો હતો કે બીજા મહિનાની 22 તારીખે, રાઈટ, આપણે ચેનલ હાજે મોનેટાઈઝ કરીને મૂકી હતી, પણ ડોલર નથી બનતા. ધીરે ધીરે બનશે. 4 ડોલર ને 30 પોઈન્ટ બન્યા છે આપણે. લગભગ બની જાય તો બહુ સારું છે. ભગવાનને પ્રાર્થના કરું છું કે જલ્દી ડોલર બની જાય તો બહુ સારું છે. મિત્રો, યુટ્યુબમાં વીડીયો બનાવજો અને આગળ વધશો તો તમારે કામ આવશે, કોઈ કોઈને આપવાનું નથી, બરાબર? તો બસ રોજ રોજ એક વીડીયો બનાવીને યુટ્યુબમાં મૂકી દો તો બહુ સારું છે. આગળ નામ તમારું વધશે, બરાબર? તો મિત્રો, બીજું શું કેવું છે તમારે? જે કેવું હોય મને કમેન્ટ બોક્સની અંદરમાં જણાવજો. બસ, હું બીજું કંઈ કહેવા નથી માંગતો, આટલું જ કહેવા માટે આપણે વીડીયો બનાવ્યો છે. તો જેમ બને તેમ વીડીયો ફટાફટ બનાવી અને યુટ્યુબમાં અપલોડ કરો, બરાબર? તો જેટલું જલ્દી સારું કામ કરશો એટલું જલ્દી આગળ વધશો તમે. તો ચાલો મિત્રો, જય આદિવાસી, જય જોહાર.